નમસ્કાર અને સ્વાગત છે. GST ઘણા બધા વ્યવસાયો માટે આ શબ્દ અ, ઘણી બધી ગૂંચવણો લાવે છે, નહીં?
હા, એ તો છે જ.
આજે આપણે ભારતમાં GST નોંધણી અને રિટર્ન ફાઇલિંગની આખી જે પ્રક્રિયા છે એને જરા સરળ રીતે સમજવાનો પ્રયાસ કરીશું.
બિલકુલ.
આપણી પાસે જે માહિતી છે એ એમઆર એસોસિએટ્સના સ્થાપક શ્રી આર કે પરમાર, એમના દ્વારા જે નોંધ અને સંશોધન થયું છે એના પર આધારિત છે. એમણે બધી વિગતો, એટલે કે પાત્રતા, મર્યાદા, ફાયદા, દસ્તાવેજો, રિટર્નના પ્રકારો, બધું આવરી લીધું છે.
હા, એમનું કામ ઘણું ઊંડાણપૂર્વકનું છે આ વિષયમાં.
તો આજે આપણો હેતુ એ છે કે આ બધી માહિતીમાંથી અ, જે મુખ્ય મુદ્દા છે એને તારવીએ અને જીએસટીને થોડું સહેલું બનાવીએ. ચાલો શરૂ કરીએ.
ચોક્કસ.
તો સૌથી પહેલો અને મૂળભૂત સવાલ, GST નોંધણી કરાવવી કોના માટે જરૂરી છે? એટલે ખાલી મોટી કંપનીઓ માટે જ કે પછી?
ના ના, એવું બિલકુલ નથી. મુખ્ય આધાર તો વાર્ષિક ટર્નઓવર પર છે. જુઓ, જો કોઈ વ્યવસાય માલ વેચતો હોય, બરાબર?
હા.
તો મોટા ભાગના રાજ્યોમાં જો વાર્ષિક ટર્નઓવર ચાલીસ લાખથી વધી જાય તો પછી નોંધણી કરાવવી પડે, ફરજિયાત છે.
ઓકે, ચાલીસ લાખ માલ માટે.
હા, પણ અમુક રાજ્યો છે, જેમ કે ઉત્તર પૂર્વના રાજ્યો, હિમાચલ, એમને માટે આ મર્યાદા ઓછી છે, વીસ લાખ.
અચ્છા, એટલે રાજ્યો પ્રમાણે ફરક છે.
બરાબર. અને જો કોઈ સેવાઓ પૂરી પાડતો હોય, સર્વિસ સેક્ટરમાં હોય, તો સામાન્ય રાજ્યો માટે મર્યાદા વીસ લાખ છે.
અને પેલા વિશેષ રાજ્યો માટે?
એમના માટે દસ લાખ રૂપિયા. અને આ બધી મર્યાદાઓ એ પેલી પહેલી એપ્રિલ બે હજાર ઓગણીસથી લાગુ થયેલી છે.
હમ આ મર્યાદાઓ તો સ્પષ્ટ લાગે છે, પણ ઘણીવાર એવું બને કે કોઈને લાગે કે મારું ટર્નઓવર તો ઓછું છે એટલે મારે નોંધણીની જરૂર નથી. પણ શું એવા કિસ્સા છે જ્યાં ટર્નઓવર ઓછું હોય તો પણ નોંધણી કરવી પડે?
હા હા, બહુ સારો મુદ્દો છે. એવા ઘણા સંજોગો છે. એટલે ટર્નઓવર ઓછું હોય તો પણ ચાલશે નહીં. જેમ કે તમે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં માલ મોકલો કે સેવા આપો, એટલે કે ઇન્ટરસ્ટેટ સપ્લાય કરો.
ઓકે, આંતરરાજ્ય વ્યાપાર.
બરાબર. અથવા તો ઈ કોમર્સ પ્લેટફોર્મ, જેમ કે એમેઝોન કે ફ્લિપકાર્ટ, એના દ્વારા વેચાણ કરતા હો. જો કે અમુક સેવાઓમાં હવે થોડી છૂટછાટ છે એમાં.
હમ
પછી રિવર્સ ચાર્જ મેકેનિઝમ, આરસીએમ હેઠળ જો તમારે ટેક્સ ભરવાનો આવતો હોય, એટલે અમુક ખરીદી પર ખરીદનારે સીધો સરકારને ટેક્સ ભરવાનો હોય.
હા, સમજાયું.
અને જો તમે નોન રેસિડેન્ટ ટેક્સેબલ પર્સન હો, એટલે કે ભારતમાં કાયમી નિવાસ ન હોય પણ અહીં કરપાત્ર પ્રવૃત્તિ કરતા હો, આ બધા કિસ્સામાં ટર્નઓવર ગમે તેટલું ઓછું હોય, નોંધણી ફરજિયાત.
ઓકે, એટલે ખાલી ટર્નઓવર જોવાનું નથી, આ બધી બાબતો પણ ધ્યાનમાં રાખવી પડે. સારું, હવે માની લો કે કોઈએ નોંધણી કરાવવાનું નક્કી કર્યું અથવા ફરજિયાત છે, તો એના ફાયદા શું? શા માટે આ બધી પ્રક્રિયા કરવી?
જુઓ, સૌથી મોટો ફાયદો જે બધાને આકર્ષે છે એ છે ઇનપુટ ટેક્સ ક્રેડિટ, એટલે કે આઈટીસી.
હા, આઈટીસી.
સરળ ભાષામાં, તમે ધંધા માટે જે ખરીદી કરી એના પર જે જીએસટી ચૂકવ્યો હોય એ તમને પાછો મળે. એટલે કે તમારા વેચાણ પર જે જીએસટી ભરવાનો થાય એમાંથી બાદ મળે.
એટલે ખર્ચ પરનો ટેક્સ પાછો મળે એમને?
બરાબર. આનાથી સીધો ધંધાના કેશફ્લો પર ફરક પડે. બીજું, નોંધણી હોય તો તમે આંતરરાજ્ય વેપાર સહેલાઈથી કરી શકો, કોઈ રોકટોક નહીં.
હમ
અને હા, નાના વેપારીઓ માટે કમ્પોઝિશન સ્કીમનો વિકલ્પ પણ છે. એમાં નિયમો થોડા સરળ છે અને ટેક્સનો દર પણ ઓછો હોય છે.
અને જેમને ફરજિયાત નથી પણ ઈચ્છા હોય તો, સ્વેચ્છાએ નોંધણી કરાવે તો?
હા, એ પણ થઈ શકે. ભલે ટર્નઓવર ઓછો હોય, કોઈ સ્વેચ્છાએ નોંધણી કરાવી શકે. એનાથી એમને પણ આઈટીસીનો લાભ મળે, આંતરરાજ્ય વેપાર કરી શકે. ઘણીવાર મોટા ખરીદદારો ફક્ત રજિસ્ટર્ડ વેપારીઓ પાસેથી જ માલ લેવાનું પસંદ કરે છે, એટલે એ રીતે પણ ફાયદો થાય.
હા, એ વાત સાચી છે, સ્પર્ધાત્મકતા વધે. સારું, આ તો ફાયદાની વાત થઈ. હવે નોંધણીની પ્રક્રિયા કેવી હોય છે? બહુ અઘરી છે? અને કયા કાગળિયા તૈયાર રાખવા પડે?
ના, હવે પ્રક્રિયા પ્રમાણમાં ઘણી સરળ થઈ ગઈ છે. બધું ઓનલાઈન છે. સરકારી જીએસટી પોર્ટલ છે ને, G S T dot G O V dot in, એના પર ફોર્મ આરઈજી વન ભરવાનું હોય છે.
ઓકે.
સામાન્ય રીતે બધું બરાબર હોય તો બેથી છ દિવસમાં, કામકાજના દિવસોમાં, તમને જીએસટી નંબર મળી જાય છે.
હા.
જે માલિક હોય, ભાગીદાર હોય કે ડિરેક્ટર હોય, એમના ફોટા, ઓળખનો પુરાવો અને સરનામાનો પુરાવો, ધંધાના સ્થળનો પુરાવો, જેમ કે ભાડા કરાર હોય તો એ, અથવા લાઇટ બિલ, અને બેંક ખાતાની વિગતો, કાં તો કેન્સલ ચેક ચાલે અથવા બેંક સ્ટેટમેન્ટ.
બરાબર.
અને હા, ઘણીવાર ડિજિટલ સિગ્નેચર, ડીએસસી પણ જરૂરી બને છે, ખાસ કરીને કંપનીઓ માટે.
ઓકે, ઓનલાઈન છે એટલે થોડી સગવડ રહે. સારું, નોંધણી થઈ ગઈ. પછી આવે રિટર્ન ભરવાની વાત. આમાં પણ ઘણા બધા ફોર્મ્સ હોય એવું સાંભળ્યું છે. તો મુખ્ય કયા રિટર્ન છે અને કોણે ક્યારે ભરવાના?
હા, રિટર્ન ઘણા છે, પણ ગભરાવાની જરૂર નથી. જે નિયમિત કરદાતા છે એમના માટે મુખ્યત્વે બે રિટર્ન ખાસ સમજવા જેવા છે, જીએસટીઆર વન અને GSTR three B.
GSTR one અને GSTR three B. Okay.
GSTR વનમાં શું હોય? તમે જે પણ વેચાણ કર્યું હોય એના બધા બિલોની વિગતો આપવાની, એટલે કે આઉટવર્ડ સપ્લાયની ડિટેલ્સ.
ક્યારે ભરવાનું?
જેમનું ટર્નઓવર વર્ષે પાંચ કરોડથી વધારે છે એમને દર મહિને ભરવાનું. મહિનો પૂરો થાય એ પછીના મહિનાની અગિયાર તારીખ સુધીમાં.
અને GSTR three B?
GSTR three B એ એક પ્રકારનું સમરી રિટર્ન છે.
એમાં આખા મહિનાનું કુલ વેચાણ, તમને કેટલી આઈટીસી મળી અને છેલ્લે કેટલો ટેક્સ ભરવાનો થાય છે એની ગણતરી અને ચૂકવણીની વિગતો હોય.
એ પણ માસિક?
હા, જેમનું ટર્નઓવર પાંચ કરોડથી વધુ છે એમના માટે માસિક. મહિનો પૂરો થયા પછીની વીસ તારીખ સુધીમાં ભરવાનું.
અને જે નાના વેપારીઓ છે, જેમનું ટર્નઓવર પાંચ કરોડ કે ઓછું છે, એમના માટે શું?
એમના માટે સરકારે એક સરળ વિકલ્પ આપ્યો છે, ક્યુઆરએમપી સ્કીમ, એટલે કે quarterly return monthly payment.
Okay, ત્રિમાસિક રિટર્ન.
હા, આ સ્કીમમાં એ લોકો જીએસટીઆર વન અને જીએસટીઆર થ્રી બી દર ત્રણ મહિને ભરી શકે. ક્વાર્ટર પૂરું થાય એ પછીના મહિનાની તેરમી, બાવીસમી કે ચોવીસમી તારીખ સુધીમાં. એ રાજ્ય પ્રમાણે અલગ અલગ હોય છે, પણ ટેક્સ દર મહિને ભરવાનું રહે છે.
અચ્છા, એટલે રિટર્ન ત્રિમાસિક પણ ટેક્સની ચૂકવણી માસિક.
બરાબર. આ સિવાય જે કમ્પોઝિશન સ્કીમમાં છે એ લોકો ત્રિમાસિક સીએમપી ઝીરો આઠ ભરે છે અને વાર્ષિક જીએસટીઆર ફોર ભરે છે. અને લગભગ બધા નિયમિત કરદાતાઓએ વર્ષ પૂરું થયે વાર્ષિક રિટર્ન જીએસટીઆર નાઇન પણ ભરવાનું હોય છે.
બાપરે, આટલી બધી તારીખો અને ફોર્મ્સ! જો કોઈ ભૂલી જાય કે મોડું થાય રિટર્ન ભરવામાં, તો શું થાય? શું દંડ લાગે?
હા, એમાં મોડું કરવું પોસાય નહીં. બે જાતની પેનાલ્ટી લાગે છે. એક તો વ્યાજ અને બીજું લેટ ફી.
વ્યાજ શેના પર?
જેટલો ટેક્સ ભરવાનો બાકી હોય એ રકમ પર વાર્ષિક અઢાર ટકાના દરે વ્યાજ લાગે. જેટલા દિવસ મોડું થયું હોય એટલા દિવસનું.
અઢાર ટકા, એ તો ઘણું કહેવાય.
હા, અને સાથે લેટ ફી પણ લાગે. દરરોજની બસો રૂપિયા લેટ ફી, સો રૂપિયા સીજીએસટી અને સો રૂપિયા એસજીએસટી. જો કે એની એક મહત્તમ મર્યાદા નક્કી કરેલી છે.
એ કેટલી હોય છે?
એ ટર્નઓવર પર આધાર રાખે છે. જેમ કે જો નીલ રિટર્ન હોય તો મહત્તમ પાંચસો રૂપિયા. જો ટર્નઓવર દેઢ કરોડ સુધી હોય તો મહત્તમ બે હજાર રૂપિયા. એમ અલગ અલગ સ્લેબ છે, પણ રોજની ફી ચડતી જાય એટલે નાની રકમ પણ મોટી થઈ શકે છે.
ચોક્કસપણે. અને અઢાર ટકા વ્યાજ અને ઉપરથી રોજની લેટ ફી, એ તો ધંધા પર ખરેખર બોજ બની શકે.
હમ
એટલે આખી ચર્ચા પરથી એ તો સ્પષ્ટ છે કે ભાઈ, જીએસટી નોંધણી અને સમયસર રિટર્ન ભરવા એ ભારતમાં ધંધો કરવા માટે ખાલી કાયદાનું પાલન નથી, પણ એક નાણાકીય શિસ્તનો ભાગ પણ છે.
એક્ઝેક્ટલી.
કઈ મર્યાદા લાગુ પડે, શું ફાયદા છે, કઈ તારીખે શું ભરવાનું, એ બધું સમજવું ખરેખર જરૂરી છે.
એકદમ.
અને અહીં એક બીજી વાત પણ ધ્યાનમાં રાખવા જેવી છે. આ જીએસટી કાયદો અને નિયમો છે ને, એ સ્થિર નથી. એમાં સતત કંઈક ને કંઈક બદલાવ આવતા રહે છે. સરકાર સુધારા કરતી રહે છે.
જેમ કે?
કોઈ ઉદાહરણ?
હા, હમણાં જુઓ ને, નોંધણીની પ્રક્રિયામાં આધાર ઓથેન્ટિકેશન અને કેટલાક કિસ્સામાં બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન પણ ફરજિયાત કરવા તરફ સરકાર જઈ રહી છે, એટલે બોગસ રજિસ્ટ્રેશન અટકાવી શકાય.
ઓ, એટલે સતર્ક રહેવું પડે?
ચોક્કસ. જે પણ ફેરફાર આવે એનાથી અપડેટ રહેવું બહુ જરૂરી છે બધા વ્યવસાયો માટે.
બરાબર.
તો શ્રોતાઓ માટે અહીં એક વિચાર મૂકી શકાય કે નહીં? માની લો કે કોઈ નાનો વ્યવસાય છે જેનું ટર્નઓવર પેલી ફરજિયાત મર્યાદાથી ઓછું છે. શું એમના માટે સ્વેચ્છાએ નોંધણી કરાવીને આઈટીસીનો લાભ લેવો અને કદાચ મોટા ગ્રાહકો સાથે કામ કરવાની તક મેળવવી એ લાંબા ગાળે વધુ ફાયદાકારક નીવડી શકે? આ એક વિચારવા જેવો મુદ્દો છે, ખરું ને?
હા, ખંડિત વાગ્યું. તે એક વ્યૂહાત્મક નિર્ણય હોઈ શકે છે.